એ મારા માટે શરમજનક કહી શકાય ભાજપ માટે પણ શરમજનક કહી શકાય મેં પહેલે જ કીધું હતું કે હું કોંગ્રેસ જન્મ જન્મે કોંગ્રેસી છું મરીશ તો પણ કોંગ્રેસની સાથે જ રહીશ એને મારે ઓઢવાનો તિરંગો હશે એટલે તમારે આ બાબતમાં જિલ્લાની અને તાલુકાની અને રાજ્યની પ્રજાને મારે સંદેશો આપો છો કે શુક્રવાર આઠમા કોંગ્રેસી છે કોંગ્રેસી તેને રહેશે ચૂંટણીઓ આવવાની ને જવાની મને કોઈ જાતનું લાલચ ભાજપ તરફથી કોઈ આવી નથી ત્રિપુટી ટૂટી ગઈ છે તો પ્રજાય નામ પડ્યું ತ್ರಿપુટી ને નવી ત્રિપુટી ઊભી થાય છે હવે હા થઈ ગઈ આજે થઈ તમે હું કામ ચિંતા કરો છો આજે તમે તમે પહેલાને બંધ કરો કિવારી કો સુખરામ રાઠવા ત્રિપુટીમાં પૂરક બના અમારા અર્જુન રાઠવા અને ત્રીજા બના અમારા દમદાર નેતા નરેન્દ્ર રાઠવા ત્રિપુટી થઈ ગઈ હજુ બીજી હવે ત્રણ નહીં પણ હજુ વધશે રાઠવાઓ એની ચિંતા નહીં કરશો આ તમામ વિસ્તાર કોંગ્રેસ સાથેનો છે કોંગ્રેસ સાથે રહ્યો હતો અગાઉના વખતે જે પરિણામ આવ્યા એમાં કેટલીક અમારી કોંગ્રેસની પણ ભૂલ હતી એમ કહું તો ખોટું નહીં અને અમે ભૂલ સ્વીકારીને અમારા સાથી મિત્ર અને મિત્ર જ કહું છું કાંઈ માટે મેં આજે એમણે ભારતીય ટ્રાયબલ પાર્ટી છોડીને કોંગ્રેસમાં દાખલ થયા છે એક એ એકલા નહીં પણ ઘણા બધા મિત્રો મારા કમાડ તાલુકાના છોટલપુર તાલુકાના જેતપુર તાલુકાના દાખલ થયા છે એમને હું આવકારું છું અમે કોંગ્રેસને મજબૂત કરવા માટે બધા ભેગા થયા છે આવનારા દિવસોમાં હજુ પણ કેટલાક મિત્રો જે બાકી હશે જેને ખબર નથી પડી એને બધાને કોંગ્રેસમાં અમે આવકારીએ છીએ અને કોંગ્રેસને અમે મજબૂત કરીશું રાહુલ ગાંધી રાહુલ ગાંધીની યાત્રાથી આ આદિવાસી બેલ્ટમાં દાહોદ પંચમહાલ છોટાઉદેપુર ભરૂચ ભરૂચમાં ચૈત્રભાઈ વસાવા છે એટલે ભરૂચ આગળ જઈએ તો તાપી વ્યારા અને વલસાડ સુધીનો જે ભાગ છે એ વિસ્તારમાં આ યાત્રા જઈ રહી છે ત્યારે અમને ચોક્કસ ખાતરી છે કે આ આદિવાસી વિસ્તાર જે ભૂલી ચૂકે કે બીજા પક્ષમાં ગયો હોય એ બધા જ કોંગ્રેસ પક્ષની સાથે રહેશે વાતાવરણ વાતાવરણ સુધરતું જાય છે ચૈત્રભાઈને તો અમે પહેલે જ કહી આવેલા કોંગ્રેસ પાર્ટીએ ટેકો જાહેર નહોતો કર્યો ગઠબંધન નહોતું થયું તે વખતે અમારા મિત્ર અર્જુનભાઈને હું અમે જઈને કહી આવ્યા હતા કે અમે તમારી સાથે છે રહી વાત આ આદિવાસી વિસ્તારોમાં પહેલાં મેં પહેલે કહેતો હતો દાવો કરતો હતો તમને ખ્યાલ હતો ગુજરાતમાં તેત્રીસ ટકા બેઠકો કોંગ્રેસ જીતવા જઈ રહી છે એની બીક ભાજપને લાગી છે અને બીક ભાજપને લાગવાથી આપણા છોટાદેપુરના સાંસદ મહોદય પણ ગયા સંગ્રામસિંહ રાઠવા પણ ગયા અર્જુન મોઢવાડિયા પણ ગયા પેલા માણાવદરના ભાઈ લાડાણી પણ ગયા હજુ કેટલાકના ઉપર ડોળો નાપતા હશે એ જવા દો નેતાઓ જવાથી નેતાઓની પાછળ પક્ષના કાર્યકરો જતા નથી આ મારો છેલ્લા લાંબા સમયનો અનુભવ અનુભવ છે એટલે કોઈ નિરાશ થવાની જરૂર નહીં જાય બે પાંચ જણા પણ એમને કોઈ ફાયદો થતો નથી જે જાય છે એના ઉપર દબાણ હશે અથવા તો પોતાનો અંગત સ્વાર્થા તર એ જતા હશે કોંગ્રેસ પક્ષ સાથે છે અને આદિવાસી સમાજ પણ એમની સાથે છે એટલે ચૈતર વસાવાને કોઈ તકલીફ નથી કોંગ્રેસ છોટાઉદેપુર લોકસભા બેઠક માટે શુક્રમ રાઠવાણી પસંદ કરી તો શુક્રમ રાઠવાણી કરી તૈયારી છે આ બાબતની હજુ ટિકિટ તો ડીકલેર થવા દો ટિકિટ ટિકિટ થશે બે ચાર દિવસમાં થાય પછી અમે બધા આ બધા સુખરામ રાઠો છે નરેન્દ્ર રાઠ શુક્રરાઠ અરજીન રાઠ શુક્રરાઠ અમારો આ दबંગ આ રિપોર્ટ તમને કેવું લાગ્યો તો અમને કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ ને બઈ ન્યૂઝ શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં આભાર